શ્રી વલ્લભાધીશ કી જય. નિવેદનં તુ સ્મર્તવ્યં સર્વથા તાદૃશૈર્જને. શ્રી આચાર્યજી નવરત્નમાંના બીજા રત્નનું દાન કરતા આજ્ઞા કરે છે, નિવેદનનું સ્મરણ તાદ્રશી જન સાથે કરવું. તાદ્રશીને શોધવા કેવી રીતે? 84,252 વૈષ્ણવ સ્વરૂપે તાદ્રશી હંમેશા આપણી સાથે બિરાજે જ છે, પણ સતત આપણે ગ્રંથો સાથે જીવી ન શકીએ. તો એક તાદ્રશી શ્રી વલ્લભે આપણને અષ્ટપ્રહર સંગ કરાવ્યો છે, તેને પહેચાનીએ. કોણ છે તે? શ્રી વલ્લભે જીવને શરણે લીધો ત્યારે આપના રોમે રોમમાં અનેક બ્રજભક્તો બિરાજે છે, તેમાંથી એક બ્રજભક્તને આપણી ભીતર પધરાવ્યા અને આ બ્રજભક્તના હૃદયમાં બિરાજતા શ્રી ઠાકુરજી સેવ્ય સ્વરૂપમાં પધરાવ્યા. તેથી સેવા, સ્મરણ, ગુણગાન તો આ ભીતર બિરાજેલા વ્રજભક્ત કરી રહ્યા છે, તાદ્રશી કરી રહ્યા છે, આપણે તો કેવલ નિમિત્ત છે. તો હવે કોઈ તાદ્રશીનો સંગ ન મળે તો ભીતર બિરાજતા તાદ્રશી સાથે નિવેદનનું સ્મરણ કરીએ અને આપણા મૂળ સ્થાનને પ્રાપ્ત થઈએ. શ્રી વલ્લભના રોમે રોમમાં અનેક બ્રજભક્તો બિરાજે છે, તેનો એક પ્રસંગ છે. પદ્મનાભદાસજી એકવાર નેત્ર બંધ કરી શ્રી વલ્લભનું ધ્યાન કરી રહ્યા હતા. તે સમયે શ્રી વલ્લભ ત્યાં પધાર્યા અને બધા જ વૈષ્ણવ આપણને ચરણસ્પર્શ કરવા ગયા, દમલાજી પણ ગયા, પણ પદ્મનાભદાસજી નેત્ર બંધ કરીને ત્યાં બેઠા હતા. એક વૈષ્ણવે ટીકા કરી કે અહર્નિશ દમલાજીને શ્રી વલ્લભનો સંગ છે તો પણ આપ ચરણસ્પર્શ કરવા ગયા અને પદ્મનાભદાસજી ન જાણે શું કરી રહ્યા છે. દામોદરદાસજીથી આવી ટીકા સહન ન થઈ, તે વૈષ્ણવને લઈને પદ્મનાભદાસજી પાસે ગયા અને તેમને ઝંઝોડીને પૂછ્યું કે આપ હમણાં શું કરી રહ્યા હતા? તેણે કહ્યું કે હું શ્રી વલ્લભનું ધ્યાન કરી રહ્યો હતો, શ્રી વલ્લભના દર્શન કરી રહ્યો હતો. સાથેના વૈષ્ણવને કીધું, તે હમણાં શ્રી વલ્લભના દર્શન કર્યા, કેવું છે આપનું સ્વરૂપ? વૈષ્ણવે કહ્યું કે શ્રી વલ્લભે શ્વેત ધોતી, શ્વેત ઉપરણા, બે તુલસી કંઠી માળા અને તિલક ધર્યું છે, અત્યંત સૌમ્ય સ્વરૂપ છે શ્રી વલ્લભનું. અને હવે પદ્મનાભદાસજીને પૂછ્યું કે આપે હમણાં કેવા દર્શન કર્યા? પદ્મનાભદાસજીએ કહ્યું, આ વૈષ્ણવે કહ્યું તેવા તો દર્શન થયા જ, પણ મેં શ્રી વલ્લભના રોમે રોમમાં શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી અને અનેક બ્રજ ભક્તોના દર્શન કર્યા. દરેક રોમમાં ન્યારી ન્યારી લીલા થઈ રહી છે. ક્યાંક દાન લીલા, ક્યાંક માન લીલા, ક્યાંક હોરી ખેલ, ક્યાંક શ્રી ઠાકોરજી હિંડોરે ઝૂલી રહ્યા છે. અને આ બધી લીલામાંથી અત્યારે શ્રી વલ્લભ રાસલીલાનું ચિંતન કરી રહ્યા છે. તો આવા દર્શન મને શ્રી વલ્લભના થયા. અને તે વૈષ્ણવને જેણે ટીકા કરી હતી તેણે પદ્મનાભદાસજીની ક્ષમા માંગી કે મેં આપના સ્વરૂપને ન જાણ્યું. તો આવા છે આપણા શ્રી વલ્લભ કે જેના રોમે રોમમાં અનેક અનેક બ્રજ ભક્તોનો ભાવ રસ ભરેલો છે અને જીવ શરણે આવે ત્યારે એક બ્રજ ભક્તના ભાવને તે જીવની ભીતર સ્થાપિત કરે છે. શ્રી વલ્લભાધીશ કી જય.